શ્રી સચ્ચિદાનંદ
સદગુરુ સાઈનાથ મહારાજ કી જય.
તો આપણા બધાનું સદભાગ્ય કે આજે શિરડીથી પણ બધા મહાત્માઓ પધાર્યા છે. તો એમ કહેવાય કે એનો ઇતિહાસ ગવા છે કે બાબા જ્યારે એની કથા ચાલતી હોય તો ત્યારે કોઈને કોઈ રૂપમાં ત્યાં ગયા છે. તો આજે આપણા સાંઈ કથાની અંદર સાક્ષાત બાબા એમના ભક્તો સાથે પધાર્યા છે. તો એમના બધાના ચરણમાં વંદન કરીને આપણે બધાના જો એમ કહેવાય કે જ્યારે દિલના માણસો મળે, માણસોને દિલના માણસો મળી જાય તો માણસ ગમે એવા દુઃખોમાં સબળતો હોય પણ એકવાર પોતાનું માણસ તેને મળી જાય તો પછી એને આ સંસારના દુઃખો પણ હેરાન કરી શકતા નથી. જે બાબાએ વારંવાર પ્રેમની પરિભાષાને સમજાવેલી છે કે આ બધા સદમિત્રો એટલા પ્રબળ છે કે ઘણીવાર અમારા જયંતિભાઈ ખાસ કહે કે આ લોકોને ઠગીને પણ આપણે શિરડી ગઈ આવવાનું, નહીં તો બધા પ્રેમને વશ થયેલા, દિલના નાતે જોડાયેલા, એટલે ચોવીસ કલાક સાત દિવસ અને ત્રણસો પાસઠ ત્યાં સુધીની બધા સેવા આ લોકોની ચાલુ રહે. ખાલી ખબર પડવા જોઈએ કે પંચલાઈ સાંઈધામથી બધા ભક્તો આવેલા છે, તે ચાહે કોઈ પણ હોય, પણ એકવાર આ બધા ભક્તોને ખબર પડે તો આજ સુધીનો ઇતિહાસ છે કે તે લોકોને કોઈ પણ દિવસ આ લોકોએ જવા દીધા નથી અન્યાય. કારણ કે પ્રેમ માણસોને જીવતા રાખે, પ્રેમને લીધે માણસો પોતાની જાન પણ આપી દે, તો એવા બધા પરમ ભક્તો છે. કોઈક વાર ત્યાં કાર્યક્રમો થાય તો સંજોગો સાથે અમને નહીં જવાય, પણ આજ સુધી જ્યારે જ્યારે સાંઈધામની અંદર આવા કાર્યો થયા તો આ બધા સદભક્તોની હાજરી હોય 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 ને હોય જ. બાબાને જ્યારે ભાવથી આમંત્રણ આપી આવીએ કે બાબા તમે પધારજો જ, અને સાથે સાથે એમ કહેવાય કે એનો એક નિયમ છે કે સ્થાનિક દેવ હોય કે સદગુરુનો ધામ હોય, પણ એને જ્યારે આમંત્રણ આપવામાં આવે તો જો એ લોકોને આવવા માટે ટ્રેન, વિમાન કે બલૂનની જરૂર હોતી નથી, પણ માણસ એક ભાવ વ્યક્ત કરી આવે કે અમારા સાંઈ બાબા કેવી રીતે આવશે, તો જે સદભક્તો હોય તો એને ભાડું પણ આવી જાય. અને એનો અહેસાસ અમને ઉજ્જૈનની અંદર બાબાએ કરાવેલો કે તમે તો જ્યારે શિરડી આવે, તું જ્યારે શિરડી આવે ત્યારે મને ભાડું પણ આપી જતો, આજે પણ ભાડું લાવ. ખાલી ને ખાલી એક માણસો ભાવ વ્યક્ત કરી આવે, બાકી એને ત્યાંથી આવવા માટે કંઈ પણ વસ્તુની જરૂર પડતી નથી, કારણ કે એ તો ચરાચર જગ્યાએ વિરાજમાન છે. તો એ બધા સદભક્તો એમની અંદર બાબા અવતીર્ણ થઈને પણ આવ્યા જ હશે, કારણ કે જ્યાં આવા સદભક્તો બેસેલા હોય તો ત્યાં બાબાને પણ દોડીને જવાનું મન થાય. એમાં કઈ મોટી બાબત છે, કારણ કે એ પણ કોઈકના ઇંતજાર મારે. શિરડીમાં જ્યારે બાબા મુખ ઊંચું કરીને જ્યારે કોઈની રાહ જોતા, બધા ભક્તો જાણી જતા કે આજે બાબા કોઈની ને કોઈની રાહ જોતા છે. જો જેટલો પ્રેમ માણસોને સદગુરુ પર રહી, જેટલી સદગુરુને મળવાની ઉત્કંઠા રહી ભક્તોને, એટલી જ સદગુરુને પણ પોતાના ભક્તને મળીને ગળે લગાડવાની ઉત્કંઠા રહી. કારણ કે જ્યારે માણસો માણસોને ગળે લાગે, બંનેના હૃદયો એક, આ તો બધી પ્રેમની પરિભાષાઓ છે, જો સમજાઈ જાય તો. તો એક સદગુરુને પણ એમના શિષ્યો પર એટલો પ્રેમ રહે કે એમને ગળે લગાડીને એમના બધા, એક સાચો સદગુરુ એના બધા જ કષ્ટો પણ દૂર કરે. પણ સદગુરુના ખાલી એકવાર હસ્તસ્પર્શ, ખાલી હાથનો સ્પર્શ પણ થઈ જાય તો પણ કરોડો કરોડો પાપો, ગમે એટલા પાપોના ખડકાઈ ગયેલા એ ડુંગરો એ પણ બળીને ભસ્મ થઈ જાય. પણ એ સદગુરુ ક્યારે પ્રસન્ન થાય કે જ્યારે બધા ભક્તો સદગુરુના બતાવેલા રસ્તે જ્યારે ચાલવાના પ્રયાસ કરે, સદગુરુના રસ્તે ચાલવાના પ્રયાસ કરે તો સદગુરુની કૃપા થાય. પણ સદગુરુ ગમે એવું કહેયા કરે, ગમે એટલું જ્ઞાન આપ્યા કરે, પણ માણસોના રસ્તા ફંટાઈ જાય, એ પાપના રસ્તે ચાલી જાય, તો ત્યારે સદગુરુ કૃપા કરતા નથી. જેમ એક બાપ એક બાપ છોકરો સારી રીતે ભણે અને કાળજી રાખે અને એ કંઈક ધંધાર્થે કે કોઈ પણ કાર્ય માટે બાપ પર પૈસા માંગે તો બાપને તેના પર ભરોસો રહે કે મારું સંતાન સારે માર્ગે છે, એટલે બાપ ખાલી પણ થઈ જાય ભલે બધું, કારણ કે એને એના પર ભરોસો રહે, એટલે આખું ને આખું સર્વસ્વ અર્પણ કરી દે. એવી જ રીતે એક સદ એક શિષ્યની જ્યારે યોગ્યતા વધે, જ્યારે શિષ્યની યોગ્યતા વધે તો જેમ બાબાએ એ સહેલું ગામની અંદર એમના સદગુરુએ કટકો આપી દીધો, કટકો આપી દીધો અને એમ કહ્યું કે આ કટકાની સાથે મારું તને બધું જ અર્પણ કરતો છે. પણ એક શિષ્યની અંદર આટલી યોગ્યતા હોવી જોઈએ, નહીં તો શિષ્યો ગમે એટલા સત્સંગ સાંભળે, ગમે એટલી સેવા કરે અને ગમે એટલી ભક્તિ કરે, પણ જ્યાં સુધી મનને શુદ્ધ નહીં રાખે ત્યાં સુધી આ જ્ઞાન ઉતરી નહીં શકે, આ વસ્તુ એના અસ્તિત્વમાં આવી નહીં શકે. એટલા માટે બાબા વારંવાર બધાને ઉપદેશ આપતા કે એક પણ જીવને હાનિ થાય, એક પણ જીવને આપણે લીધે દુઃખ થાય એવું વર્તન નહીં કરવાનું. નહીં તો એક ભક્તને એમ કહેલું, એક ભક્તએ એમના ભાઈની ઠઠ્ઠા મસ્કરી કરી, એમની મસ્કરી કરી અને જ્યારે બાબા પાસે ગયો કૃપા માંગવા માટે, તો ત્યારે બાબાએ એમને એમ કહ્યું કે તારી વૃત્તિમાં બદલાવ લાવ, વૃત્તિઓની અંદર તું સેવા કરતો છે, બધું જ કરતો છે, પણ તારા ભાઈને પણ તું દુઃખી કરવામાં કંઈ બાકી રાખતો નથી. એટલે ત્યાં જ એક ભૂંડ, એક ડુક્કર એ વિષ્ઠા ખાતું હતું, વિષ્ઠા ખાતું હતું અને બાબાએ આંગળી બતાવી કે જો તારી વૃત્તિ આ વિષ્ઠા ખાતા ડુક્કરને જેવી છે, એટલા માટે એ વૃત્તિને એ વૃત્તિની અંદર બદલાવ લાવો, ત્યારે જ મારી કૃપા તમારા પર ઉતરશે. અને પછી ભક્તિ કરતા કરતા કોઈ વાર માણસો એમ કહે કે અમે આટલી આટલી ભગવાનની ભક્તિ કરીએ, આટલું બધી ભગવાનની સેવા કરીએ, તો પણ અમારા પર ભગવાન હું કામની કૃપા કરે? કારણ કે જ્યાં સુધી હૃદયની અંદર ખોટ છે, જ્યાં સુધી આ થાળી ખરડાયેલી છે, ત્યાં સુધી એક માતા પણ અન્નને પીરસી શકતી. માતાને દયા છે કે સંતાન મારું છે, પણ થાળી જ ખરડાયેલી છે ને એની અંદર જો હું પીરસા તો એ ભાણુને પણ એ ગંદુ કરી નાખશે. એટલા માટે હૃદયની શુદ્ધતા જરૂરી છે, નહીં તો મનના સંશય નહીં જાય. કોઈનું બગાડવાનું, જો ભક્તિની પરાકાષ્ઠા જે છે કે ભક્તિ જ્યારે વધવા લાગે, ભક્તિ કરીને ભક્તિનો જ્યારે વ્યાપ થાય, તો ત્યારે પહેલાં તો એનું મન શાંત થઈ જાય, મનને શાંતિ મળી જાય, એનું મન પછી અશાંત નહીં થાય, ગમે તેવી દુવિધા આવે.
મન શાંત થઈ જાય અને પછી એને કોઈનું બગાડવાનું મન નહીં થાય. એનો આત્મા, એનું હૃદય કોઈ માટે ખરાબ વિચારવાનું બંધ થઈ જાય, તો ત્યારે જાણવાનું કે આપણી ભક્તિ વધી રહી છે. કોઈનું ખોટું લઈ લેવાનું મન નહીં થાય, જેને જેના હકનું છે તેને આપી દેવાનું મન થાય, તો ત્યારે જાણવાનું કે સદગુરુની આપણા પર કૃપા થઈ રહેલી છે. અને આ જગતની અંદર આપણને બધાને આ જીવોનું કલ્યાણ કરવાનું મન થાય, જીવોને ખવડાવવાનું મન થાય, જીવો સાથે પ્રેમ કરવાનું મન થાય. અને આવી બધી માયાવી વસ્તુથી માણસોને મન નહીં લાગવા લાગે, ત્યાં જવાનો કંટાળ આવવા લાગે કે આ બધા માયાવી માણસો છે. તો ત્યારે એ માયામાં જવાનો ભક્તિના બધા સૂત્રો છે કે આ માયાથી પછી તેને ગમે નહીં, એ જાય સંસારમાં રહે પણ જાય ને એનું કામ કરીને એ આવી રહે. કારણ કે માયાવી માણસો સાથે જો એ વધારે રહેવા જાય તો એની ભક્તિ પાસે પૂરી થઈ જાય. એટલા માટે સંતો મહંતો પોતાની જગ્યા પર રહીને એ એવી લીલાઓ કરે કે પોતાની જગ્યા પર જ આખી દુનિયાને બોલાવે. તો આવી વૃત્તિઓ જ્યારે આપણામાં ઉતરવા મળે ત્યારે જાણવાનું કે આપણી ભક્તિ વધી રહી છે. નહીં તો રોજ ઉઠીને કોઈ કદાચ ગાડી લઈને, ફોર વ્હીલર લઈને જતો હોય અને મનમાં દ્વેષ જાગે કે જુઓ આ બધા આવું કરવાવાળા છે, પણ એ પણ વિચારવાની જરૂર નથી.